રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો ઘણા દિવસ પછી તમારે અમારા વ્લોગમાં સ્વાગત છે અને તમે અમારા વ્લોગ જોતા જશો, મને તમારા પર ખૂબ ભરોસો છે. તો આજે વ્લોગમાં આપણે વાડી આવ્યા છીએ અને વાડીએ દવા છાંટવાની છે ખડની અને શેઢામાં છાંટવાની છે. તો ચાલો હું પણ તમને બતાવું કે શેઢામાં આપણે દવા છાંટવાની છે. તો મિત્રો, આપણે પંપમાં ખડની દવા નાખી દીધી છે, સાથે થોડુંક મીઠું પણ નાખ્યું છે. અને આ છે ભોલાભાઈ, અને ભોલાભાઈ જો પંપ ભરી દે છે. આપણે પંપ ભરી અને છાંટવાની તો મારે છે, પણ એ મને ખાલી પંપ ભરી દે છે, હેલ્પ કરાવે છે. તો પંપ ભરીને આપણે થાસું હાલતા શેઢામાં છાંટી દઈએ દવા. ભોલાભાઈ ભરાઈ નથી ગયો ને? હે મિત્રો, આ છે આપણું તાજમહેલ. મેં તમને વહેલાય પણ બતાવ્યું હતું, પણ આજે પણ તમને બતાવું છું કે આપણું તાજમહેલ કેમ છે. બાકી આમ જોયું તો અત્યારે ચોમાસામાં ચારે બાજુ લીલું છમ જેવું છે. જોઈ શકો છો કેટલી લીલોતરી છે, Mandvi છે, સામે જો પાણી ભરાઈ ગયું છે મારા કાકાના ખેતરમાં, તો આ પાણી ભરાઈ ગયું છે. પાણીનો ધીમે ધીમે નિકાલ થાય છે બાજુના ખેતરમાં. તો હવે હમણાં અડધી કલાક કલાકમાં પાણી પણ ખાલી થઈ જશે. પણ મજા કંઈક આજ તો વાડીની અલગ જ છે. પાછો ત્રણ ચાર દિવસથી વરસાદ આવતો હતો, આજે ખરાબ દીધી છે, વરાપ દીધી છે, એટલે મેં કીધું ચાલો આજ વાડી જઈએ અને શેઢામાં દવા છાંટી આવી. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણે જઈએ છીએ દવા છાંટવા. જરાક લઈ લો તને, એ જરાક તો વિડીયોમાં આવ, મજા આવી અહીંયા લે, હરમ આવે એમ કા. મિત્રો, તો Mandvi જો આવી છે આપણી, અને માંડવીમાં ઈયળ બહુ આવી ગઈ હતી અને વરસાદ આવ્યો એમાં ઈયળ ધોવાઈ પણ ગઈ, ઘણી ગઈ છે. એટલે હવે પાછો જો આ વરાપ દે તો ચાર પાંચ દી પછી પાછો ઈયળનો ફુવારો મારવો છે. આ છે આપણી Mandvi અહીંથી, હજી આમાં થોડું થોડું પાણી ભર્યું છે, સુકાઈ જશે, કાલ કપડી દીધા. આ છે આપણી વાવ, આખી ભરાઈ ગઈ છે. કાલ તો માથેથી પાણી જતું હતું, પણ આજ નથી જતું પાણી, કારણ કે આગળથી હવે થોડું થોડું નીકળતું ચાલુ થઈ ગયું છે એટલે. અને લગભગ મોટર ચાલુ કરવી જોઈએ કહેતા હતા એમ કાકા બાબાનો છોકરો કે ભાઈ મોટર ચાલુ કરવાની છે. તો મોટર ચાલુ કરીને બે મોટર ચાલુ કર્યું ને તો પાણી ઘણું ઉલેસાઈ જાય. તો આ વાવ છે આપણી. અને આ ભોલાભાઈ देख लो, भोला भाई को। भोला भाई हिंदी में बात करोगे gujarati में बात करोगे? हिंदी में करते हो हैं? भोला भाई हिंदी में ठोठा देता है, हम भी हिंदी में ठोठा देता है <laughs> तो मजा आता है।
તો મિત્રો આ અહીંથી આપણે કરી છે ચાલુ દવા છાંટવાનું. અને ખાસ તો આપણે એ જોવાનું છે કે Mandvi ની હારમાં દવા ના પડે, જેથી કરીને Mandvi ની હાર બગડે નહીં. તો આ રીતના આપણે ધીમે ધીમે દવા છાંટશું. આ હમણાં વઢાતા નથી ખડના હેઠળ, નકર વાઢી જાય છે, પણ હમણાં વાઢવાનું કોઈ આવતા નથી વાઢવા. તો મેં તો આપણે દવા મારી દઈએ એટલે અગોચર નીકળી જાય. આમાંથી પચાસ ટકા ખડ જાય ને પચાસ ટકા રહે, કારણ કે વડું થઈ ગયું છે, પાકી ગયું છે, એટલે ધીમે ધીમે ભરીએ. ને બીજો પણ ફુવારો દેવો જોઈએ આ દવાનો, નકર પાછું આ જાહે નહીં. અને તમે મને જોતા હશો કે પહેલી વાર હું દવા છાંટું છું, પણ કમ્પ્લીટ પરફેક્ટ છટાતી છે. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે કેવી છટાઈ છે દવા, આવડે તો છે ને. ખાસ તો Mandvi નું ધ્યાન રાખવાનું છે કે Mandvi ની હારને દવા ન અડે, જેથી કરીને નુકસાન ન થાય આપણે. હા હો હો. તો મિત્રો આ છે મારા મોટા બાપાનો છોકરો, સૌદાસભાઈ નામ છે. જો ભાઈ ગો, જો જો શું વાંધો છે, બરાબર છે. હે લે પગે લાગ્યો મને. અહીંયા તો આવ, ઇધર આજા, અહીંયા આવ, અહીંયા અહીંયા આવ. તો મિત્રો આ છે ને આપણે અગોચર સાફ થઈ જાય તો આમાંથી હરફ ફિંદરા નીકળતા બંધ થાય. અને બાજુમાં છે Mandvi ની હાર અને આ ખડ છે. પણ હવે રામ જાણે છાંટી તો છે, તો Mandvi ની હારને કંઈ ના થાય તો સારું, નકર ખીજા મને કે આ ક્યાં તું છાંટી આવ્યો તું અટાણે. આને ખાલી જરાક વાછટે ઘણી થઈ પડે. इस तरफ थोड़ा घुमा दो मेरी तरफ। हाँ दिख रहा हूँ ना। આ ટીસી આગળ ઘણો ડૂચો છે, ઘણો ટાઈમ થયા છાંટી જ નથી દવા. તો આજ છે ને સરખી છાંટી દઈએ આને, સાફ થઈ જાય. હા, સો રૂપિયાની પડીકી કમાલ કરી દઈએ એમ છે.
એક વારમાં સાફ થઈ જાય લગભગ. બીજી વાર આનો ફુવારો નહીં દેવો પડે અહીંયા. પછી આગળ વિડીયોમાં એવો હશે તમને હું બતાવીશ. હા, ધીમો પંપ કરી નાખ્યો છે, જેથી કરીને ઉડે એની બાજુમાં. અહીંયા થોડું પ્રેશર વધારી દઈ. બોલા ભાઈ, अच्छी हो रही है ना? હે, હવે આ એક ખેટો બાકી રહ્યો છે. આ હવે કાલ પરમ દી કે બે દી પછી વાત. અટાણે આટલું મેં કરી લઈ. અને હવે દવાઈ ખાલી થઈ ગઈ છે, આપણી પાસે છે નહીં. પાંચ પડી ગઈ હતી પણ છટાઈ ગઈ પાંચે પાંચ. હવે આમાં ગારો બહુ છે અને ખૂચી જાય છે, તો આપણે આગળ છાંટવાની થતી નથી. બોલા ભાઈ, બરાબર છટાણી ને દવા કમ્પ્લીટ ને? હે, તો વાંધો નહીં, પંપે ખાલી થઈ ગયો છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. આગળ હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું કે dam ભરાઈ ગયું છે, ખુશીના સમાચાર છે અમારા માટે. તો તમને હું આગળ જતા dam બતાવવાનો છું કે ડેમમાં ઉપરથી કેટલું પાણી જાય છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો દવા છટાઈ ગઈ છે અને જો પંપ ધોવાની ધોવાય છે. આ કે ભોલાભાઈ કે લાવો હું પંપ ધોઈ દઉં, તો કાંઈ વાંધો નહીં, તો તમે ધોઈ દો. तो पानी ओ नली में से नहीं निकालना है, ऐसे ही बाहर निकाल दो पानी। હા, કાંઈક કાંઈક હિન્દી બોલવું પડે ને ભાઈ, અઘરું એવું લાગે, વાત ના પૂછો. वो धोनी पड़ेगी भोला भाई, अलग से।
वो नदी में निकाल देना पानी।
हाँ हाँ हाँ, मोटर चालू करो, पानी निकाल दो थोड़ा सा। क्यों कम ये ये दबाओ, हाँ क्लच दबाओ। अब ये क्लच वाला हो गया है ना, नया वाला।
हाँ तो इसको बांध देंगे वो तो
हाँ पट्टी बांध देना। हाँ तो काली पट्टी पड़ी हुई है ना उसमें, वो बांध देना, वो सही तरह से हो जाएगा, डायरेक्ट पानी निकल जाएगा।
हाँ।
મિત્રો, હું તમને કહેતો હતો કે dam બતાવવાનો છે, તો પહેલાં તો તમે આ જોઈ લ્યો. આ છે અમારા મસુરા પરિવારનું રામદેવ મામાનું આ મિની dam છે, મિની તળાવ. તળાવ હતું, ધીમે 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 કરીને હવે આને મિની dam બનાવી નાખ્યું છે. તો આ આખું ભરચક ભર્યું છે. મસુરા મામાએ મને જોહે, રામદેવ મામા મને જોહે તો કહે કે ભાઈ આ હું બનાવ્યું આ તે વિડીયો મારો. તો મિત્રો, આ છે મિની તળાવ અને પાણી ભર્યું જ રહે છે. આમાંથી બહાર કાઢી કાઢીને ખેતરમાં ભરાય છે. અને હાલો હવે હું તમને બતાવું અમારું dam, ગઢકી dam. મિત્રો, તો આ છે અમારો ગઢકી dam. પવન પણ ફૂલ છે, તો તમને મારો અવાજ પણ ધીમો આવતો હશે અને પવનનો પણ ઝાઝો અવાજ આવતો હશે. તો આ ગઢકી ડેમ overflow થઈ ગયું છે અને અત્યારે અડધો ફૂટ overflow જાય છે. કાલે બે ફૂટ હતો. તો પાણી જાય છે, આપ જોઈ રહ્યા છો. આ આ પાણી ડાયરેક્ટ સાની ડેમમાં જાય છે અહીંથી થઈ. હવે તમને ઉપરથી નજારો બતાડું કે કેવો છે. કાલે તો બહુ હાલત ખરાબ હતી અને વરસાદ પણ ફૂલ હતો. આ છે મિત્રો ઉપરનો નજારો, કેટલું પાણી overflow જાય છે. તો મિત્રો, આ છે અમારું dam. જ્યાં સુધી જોઉં છું ત્યાં સુધી પાણી, નકરું પાણી જ દેખાય છે. તો કેટલી સપાટી આવી છે ડેમની આપ જોઈ રહ્યા છો કે કેટલી સપાટી છે અત્યારે. આ છે સપાટી ડેમની અને આ છે ગઢકી dam. આ dam મિત્રો પાંચથી સાત ગામને પાણી પૂરું પાડે છે. પીવાલાયક, પીવામાં અને સિંચાઈમાં બેમાં dam ઉપયોગી છે. મસ્ત મજાનું વાદળ જાય છે માથે અને વરસાદ આવવાની સંભાવના છે. આ છે આપણો કાઠિયો. સામે તમને જે લોકો દેખાય છે સામેની સાઈડમાં, એ લોકો સિદ્ધપુર ગામથી dam જોવા આવે છે. ઘણા બધા હતા મિત્રો, પણ અત્યારે વયા ગયા છે કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલે. તો એ સામેનું છે અને આ સાઈડ આપણું છે. આ સાઈડ મોતીસરવાળી વિસ્તાર લાગે. આ છે ડેમની સીધી. મસ્ત મજાનું પાણી જઈ રહ્યું છે. પૂસે છે એ dam ભરાઈ ગયું છે અને આ ડેમનું પાણી આગળ જાય છે અને ખેડૂતને નુકસાન પણ ઘણું કરે છે. માપે મેળે વરસાદ આવે અને માપે મેળે dam ભરાઈ જાય તો વાંધો ના આવે, તો જેથી કરીને બધા ખેડૂત અનંદિત રહે. અહીંયા મીટિંગ ભરાણી છે.
ચર્ચા વિચારણા હાલે છે આ મિટિંગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ dam બાદ ડેમની ઓફિસે. તો તમે મારી બેક સાઈડ જોવો છો એ આપણે ડેમની ઓફિસ છે. તો ચાલો આપણે ઓફિસની અંદર મુલાકાત લઈએ કે શું શું અંદર છે, કયા કયા પ્રકારના અહીંયા જંત્ર રાખેલા છે, જેથી કરીને આગળ આપણે સમાચાર મોકલાવી શકીએ કે ડેમ overflow થયું છે, કેટલું થયું, કેટલું નથી થયું. તો ચાલો આપણે ઓફિસની મુલાકાત લઈએ. તો ઓફિસ ને બે રૂમ છે, બાથરૂમ, સંડાસની બધી વ્યવસ્થા કરેલી છે. અને આ છે વાયરલેસ. આગળ સમાચાર મોકલાવી શકીએ કે ભાઈ એટલો ડેમ overflow થયો છે અને એટલું ડેમમાં પાણી આવ્યું છે અને કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અહીંયા. તો આવી આવી બધી સુવિધા છે. કેટલા ઇંચ વરસાદ પડ્યો છે એ પણ આપણે અહીંયા માપવાનું છે, તો એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આ છે વરસાદ માપવાનું યંત્ર, એ આપણે જોઈએ. અને ટોટલ વરસાદ આપણે જોઈએ તો અત્યારે એકવીસ છથી કરી અને એકવીસ છથી કરી અને ચોવીસ છ સુધીનો ટોટલ વરસાદ છ ઇંચ પડ્યો છે. અને આ છે એનું યંત્ર કઈ રીતના માપ, તો બધું પાણી આની અંદર ભેગું થાય અને પછી આને સેન્ટી સેન્ટીમીટરમાં માપી અને પછી આ લોકો ઇંચમાં કહે છે કે આટલા ઇંચ અહીંયા વરસાદ પડેલો છે. અને વિશાળ એવું મોટું ગ્રાઉન્ડ પણ છે ને આગળ એક જૂની ઓફિસો, જ્યારે ડેમનું કામ ચાલુ હતું ત્યારે ઓફિસો બનાવવામાં આવી હતી, અત્યારે ખંડેર હાલતમાં પડ્યું છે. આ છે સામે ડેમનો નજારો. તો મિત્રો, આ દેશ માટેનો ટાવર છે, જેથી કરીને અહીંથી બધા સમાચાર આગળ આપણે મોકલાવી શકીએ. મિત્રો, આ છે ઈટોળી ગામ અને આપણે આવી ગયા છે મસિયા પીર દાદાની જગ્યા અને હવે ગામનો નજારો થોડો આપણે જોઈ લઈએ. આ છે જૂની સ્કૂલ અને રસ્તો પણ ખરાબ છે અહીંયા થોડોક. અને આ છે આવડ માતાજીનું મંદિર. અહીંયા નાના હતા તો અમે બહુ આવતા અને મારા મામાનું ગામ છે આ મેઘપર ટીટોડી ગામનો ઝાપો. અહીંયા છે ગૌશાળા. મિત્રો, રસ્તો એવો બનાવી દીધો છે એમ થાય કે કોઈ હો હોયા જાય છે. જોઈ લો ડામર કેમ છે બાકી. સીસી રોડ, ડામર નહીં હો, સીસી રોડ છે.
હા, હાઈવે કરી દીધો. હવે બાવેડા બાવેડા બધું કપાઈ ગયું, હવે પગ તો માર્ગ કરી દીધો છે. અને આગળ જતા એક નદી આવશે, એ નદી જો કદાચ આવી જાય તો મિનિમમ ચારથી પાંચ કલાક માટે તમે ન ખંભાળી જઈ શકો કે ન આમ તમે સિદ્ધપુર થઈને બીજે ક્યાંય જઈ શકો. આખું ગામ બ્લોક થઈ જાય છે. તો એ નદીનો પણ નજારો તમને હું બતાવું. મિત્રો, આ છે આ નદી, આ પાણી બધું પાણીમાં જાય છે. મસ્ત મજાની નારિયેળીવાળી વાડી છે અને આ પણ મારા મામાની જ વાડી છે અહીંયા. રસ્તો પણ મિત્રો થોડો ખરાબ આવી ગયો છે અને બેરાજેથી ફોન આવી ગયો ભાણેજનો કે મામા તમે આવો, મારે કામ છે તમારું. તો હવે અહીંથી મેઘપર ટીટોડીથી આપણે જવાનું છે બેરાજા. તો આજે એક સાથે આપણે બે ગામ કર્યા છે અને ઘરે જવામાં પણ મોડું બહુ થઈ જશે. તો કંઈ વાંધો નહીં, ભાણેજને કામ છે તો ભાણેજને ના કેમ કેવી. તો હાલો આપણે આજે ભાણેજને પણ મળતા આવીએ. મિત્રો, ઓલરેડી આપણે બેરાજા ગામ પહોંચી ગયા છે અને આ છે બેરાજાની બેરાજા ગામની નદી. ઓહ, અત્યારે તો પાણી છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બેરાજા ગામ અને ગામની અંદર એન્ટ્રી થઈ છે આપણી. હવે ડાયરેક્ટ આવશે આપણા ભાણેજની દુકાન, તો અહીંયા આપણે કરશું સ્ટોપ.